બોલ ભૂરા બોલ.
શું કાકા, શાંતિ? તમે દેખાતા નહીં અમારે.
બસ કાકામાં શું છે, હવે ગરમી બહુ પડે ભૂરા, એટલે શું છે ઉંમર પ્રમાણે બહુ બધી તડકામાં રખડાય નહીં.
ના ના, નહીં કહેતા કાકા, પેલા બધા કે બુદ્ધિ વગરના, બુદ્ધિ વગરના એટલે હું હવે નહીં કહેતા આપણે કોઈ આવે બુદ્ધિ વગરનો, એનો અર્થ શું થાય? બુદ્ધિ વગરના એટલે બધા બુદ્ધિ વગરના જ હશે?
એટલે એટલે ભૂરા તું મારી ખબર પૂછે કે તું તારું ખાલી પૂછે છે ભૂરા?
ના ના, જાણવા માટે આપણે ખબર અનુભવ થાય કોઈક દાડો. કોઈ પૂછે તો કહેતા ભાવ.
તો ઠીક, મેં તો મને તેમ ભૂરો મારી ખબર પૂછે. હું કઈ ના ના, એમાં તું ભૂરો સાચો, પણ એમાં કેવું છે, તો તારી વાત સાચી છે, બુદ્ધિ વગરના બુદ્ધિ વગરના ભૂરા, પણ તને તો શું છે હવે બે વસ્તુ નકર પાછો બે દી પછી પાછો તું પૂછી કે બુદ્ધિવાળા કેવા હોય ને બુદ્ધિ વગરના કેવા હોય, એટલે તને આજ બે કહી દઉં, બુદ્ધિ વગરના કેવા હોય અને બુદ્ધિવાળા, બરાબર?
ના ના, જયંતિ કાકા, કઈ તબિયત છે બસ?
બે કહી દઉં એટલે પાછો બે દી પછી પાછો પૂછ નહીં મને. ભૂરા હું સ્ટુડિયોમાં હમણાં મારે રેકોર્ડિંગ તો રાતે થઈ જાય મોડું ભૂરા મને, એટલે હું બસ સ્ટેન્ડે જાઉં ને એટલે મારે ઓલી બસ ખબર ભૂરા, એટલે એ રીતે સવારના ને સવારમાં લગભગ આખા દેશમાં તો એક બે ટકા છે કે જે સવારના જે કાર્ય કરવાનું હોય જે ક્રિયા સવારના બધા કરે, સંડાસ બાથરૂમ નાહવું ધોવું, તને તો ભૂરા ખબર હોય, સવારના લગભગ હોય ને બસ સ્ટેન્ડમાં છે ને ભૂરા, બસ સ્ટેન્ડમાં એવું જ હોય, શેર માર્કેટ જેવું હોય ભૂરા ત્યાં, કેમ કે હવાના ટ્રાફિક વધારે હોય એટલે ભાવ ચડ ઉતર હોય, એમાં પૈસા લઈને ભૂરા ત્યાં બસ સ્ટેન્ડમાં આપણે જાય તો અમુક અમુક જગ્યાએ પેક ઓલું હોય જાતા ટોયલેટનું, તો પૈસા તો લઈને પૂરા. સવારમાં શેર માર્કેટ જેવું હોય ત્યાં એ ભાવ ચડ ઉતર થાય, સવારના પોરમાં બહુ ટ્રાફિક હોય પૂરા. એટલે બાપો દીકરો બે બેઠા ને તો છોકરો ગયો, એટલે છોકરો આવ્યો ને તો બાપાએ પૂછ્યું કે છોકરા જઈ આવ્યો? જઈ આવ્યો, પણ વીસ રૂપિયા લીધા. તો બાપો ગરમ થઈ ગયો, વીસ રૂપિયા દેવાય બુદ્ધિ વગરનો આમ તેમ ખીજાણા. પછી એને હવારના તો લાગે ભૂરા, એને લાગે, આ તો વસ્તુ એવી છે. એટલે એને શું કર્યું, ભૂરા વીસ રૂપિયાની બિસ્લેરી લીધી ને પછી સામે બસોનું ઊભું હોય ને લાઈનમાં, ઓલી રાત રોકાતી ને બસું, એમાં અંધારામાં છે ને ત્યાં બાપા કરીએ અને પાછા થોડુંક પાણી વધાર્યું, પાછું બાપો આવ્યો એટલે બાપો પછી મને કે પાણી પીવું, એટલે પણ તું એક તો વાત એ એ કે તું બુદ્ધિ વગર, એટલે મેં કીધું તમે બાપો દીકરો બુદ્ધિ વગરનો ને બુદ્ધિવાળો, તમે વીસ રૂપિયાની બિસ્લેરી લઈને તમે ત્યાં ગયા ખુલ્લામાં, ત્યાં ઢગલિયું કરી આવ્યા, તો બુદ્ધિ વગરના તો તમે કહેવા. છોકરો વીસ રૂપિયાનું કમસે કમ એ સિસ્ટમથી તો ગયો અંદર, બરાબર? એટલે એ બાપો કે હું બુદ્ધિવાળો એમ, વીસ રૂપિયાની બિસ્લેરીની બહાર ગયો ભૂરા, ઓલે વીસ રૂપિયા દઈને એ અંદર ગયો. એટલે ભૂરા એ બુદ્ધિ વગરનો તો એ કહેવાય જ. પાછું બુદ્ધિવાળા કેવો હોય, જો ભાગીદારમાં છે ને એ બે મિત્રોએ શું છે ભેંસ લીધી, તો બુદ્ધિવાળો એને શું કર્યું, પાછળનો ભાગ જે હોય ને દૂધનો ને એ લઈ જાય અને આગળ ખવડાવવાનો ભાગ, એટલે એમાં બુદ્ધિવાળો. પછી ઓલાને એમ થયું કે હવે બીજું ભાગીદારમાં ધાબરો લીધો ભૂરા, શિયાળામાં ઓઢવાનો ગરમ ધાબરો. તો ઓલાને એમ થયું કે ઓલી વખતે અહીંયા લીધો તો અહીંયા પાછું ફેરવી નાખ્યું કે ભાઈ હું સાંજે હું રાખી ને દિવસના તમારે રાખવાનો. ઓલો તો શું બુદ્ધિવાળો એટલે ચીટર કહેવાય, બુદ્ધિવાળો ન કહેવાય. એ સાંજે છ વાગે જાય ને તો ધોઈ નાખે, એટલે પલાળીને સૂકવે. ઓલો ધોઈ, ઓલો હું હું ઓઢે હું ભૂરા, સમજી લે. એટલે એ ચીટર કહેવાય, બુદ્ધિવાળો ન કહે, બુદ્ધિવાળો આ ના કહેવાય. વીસ રૂપિયાની બીટલેટીને એ ગયો, બરાબર. એટલે આમાં શું છે, બુદ્ધિવાળો ને બુદ્ધિ વગરનો ને આમાં કંઈ છે નહીં ભૂરા, સમજી ગયો ભૂરા?
સમજી ગયો, હા, હવે ખબર પડી.
બરાબર ને?
હા.
હા ભૂરા.